શ્રોતાને વક્તા બધે સમજ્યા વિનાના પેટના અર્થે પુરાણી. શ્રોતા એટલે કે સાંભળવા વાળા અને વક્તા એટલે કહેવા વાળા, બધા પેટના અર્થે પુરાણી. આ સહેજાનંદ મહારાજે જમશે એની વાત કરી છે, પણ સમજાય એવું નથી. કથા ને કીર્તન કહેતા ફરે છે. આ બધી કર્મ તણી કહાની, આ બધી કર્મની કથા છે, એથી કંઈ વરે એવું નથી. કાશી કેદાર દ્વારકા દોડે, આ જોગની જુગતી ન જાણી. જ્યાં આ જોગની જુગતી જાણે તો આ બધું સમજાય, ન કે બાકી નથી સમજાયું. ફેરા ફરીને પાછો ઘરનો ઘરમાં ગોધો જોડ્યો જેમ ઘાણી, એમ આપણે આ સંસારનું કાર્ય એવું છે, આ ઘાણીએ જોડ્યા જેવું છે. કામ ધંધો કરવો, ખાવું પીવું, આ બધું કરવું ને પાછો હુવે ને ઊંઘે ને જાગે ને બાકી આ કંઈ છે ને, આ કથા કરે ને કીર્તન કરે ને આવું બધું આ સમજાય એવું નથી. પણ આ સહેજાનંદ મહારાજે તો હાવ સહેજમાં કીધું કે આ સ્વામિનારાયણનું સ્મરણ કરતા અગમ વાત ઓળખાણી, એ કે મન બુદ્ધિ અહીંયા વાણી પહોંચે એવું નથી, એવી અગમ છે. કે સહેજાનંદ મહારાજે શિક્ષાપત્રીમાં કીધું કે સપ્તદીપની મધ્યે મારો અક્ષરધામ છે, ત્યાં તો હું બિરાજમાન છું, ત્યાં તમે આવો સત્સંગી ભાઈઓ. પણ કે આ જીવ ઈશ્વરને માયાને જાણ્યા પછી અક્ષરધામમાં જવાય, એમ પાથરું જવાય એવું નથી. આ સપ્તદીપ એટલે આ સાત દેવા છે, બે આંખો, બે કાન, બે નાક અને આ મુખ, આ સાત દેવા છે દેહના. અને મધ્ય અક્ષરધામ છે એ અહીંયા છે, તિલક કરો એ અક્ષરધામ છે. પણ આ કે જીવ ઈશ્વરને માયાને જાણ્યા પક્ષ અક્ષરધામમાં જવાય, ત્યાં સુધી આનો ભેદ નથી જડે એવું. આવું જમશે એમ વાત કરીએ. કથા ને કીર્તન કહેતા પરે આ બધી કર્મની કહાણી, એમ કંઈ વરેવું નથી. સંતોએ.